મિત્રો શક્તિશાળી ખૂબ જ મોટું વાવાઝોડું બન્યું છે, જેનું નામ પગાસા મિત્રો. અને ત્યારબાદ મિત્રો બીજું વાવાઝોડું નજીક આવ્યું છે, જેની તમે મેપ પણ જોઈ શકો છો. પસાર થઈ જશે, પરંતુ આ વાવાઝોડું તેને લઈને અત્યારથી જ તમે જોઈ શકો છો એક સાથે બે બે આગળ છો કે 18 તારીખની એટલે કે ગઈ બે શક્તિશાળી વાવાઝોડા થવાની સંભાવના છે આવી ગઈ છે. અને ગુજરાત 70 તાલુકાની અંદર વરસાદ પડ્યો, જેની અંદર અમરેલી અને ભાવનગરની અંદર ત્યાંથી વધારે વરસાદ નથી પડ્યો. બાકીના તાલુકામાં અડધો અથવા ઝાપટા. ખાસ કરીને વાવાઝોડા વિશે, જે વાવાઝોડું સૌથી ખતરનાક વાવાઝોડું, આ વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડી આવી પછી નબળું પડશે તો ત્યાં આ સિવાય હાથીઓ નક્ષત્ર તેને લઈને વાત કરીશું. સાથે સાથે મિત્રો અને આજે મિત્રો કયા કયા વરસાદ કરવાના છીએ તો આ વિડીયોને અંત સુધી જો. ગુજરાતી વાતો 27 તો ચેનલને સબસ્ક્રાઇબ. આપણે વાત કરીએ તો મિત્રો આ વાવાઝોડું વાત કરીએ તો રગાસાનું જે વાવાઝોડું છે જોઈ શકો છો, જે ફિલિપાઇન્સ દેશ જે અહીંયા છે અને તાન આ શા માટે ખતરનાક છે? જેની ઝડપ છે એ પવનની ઝડપ બસ અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ મોટું કવર કરી લે એવડું મોટું આજે વધારે છે, જેને લઈને આ વાવાઝોડા રગાસા નામ આપી દેવામાં આવ્યું છે. અને તમે ત્યારબાદ હાકોઈ નામના શકો છો, ખાસ કરીને ત્યાંથી મિત્રો જે ભારત દેશની અંદર ત્યારબાદ બંગાળ જોઈ શકો છો 29 તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર મિત્રો આવી જશે. એના લઈને ગુજરાતની અંદર તમે જોઈએ તો આ ચાર જો કે વાવાઝોડું પવન કારણે ગુજરાતની અંદર ખૂબ જ વાત કરીએ મિત્રો ખાસ 7 વાગે મોર છે અને મોરને વરસાદ ગમતો હોવા શરૂઆતમાં જ વરસાદ જોવા મળી રહ્યો છે. છે કે હાથી પોતાની સૂંઢ ફૂફાડી અને ખાસ કરીને વરસાદ લાવશે તો ભડાકા સાથે વરસાદ રહેશે.
તારીખ પછી મિત્રો ખાસ કરીને છે, તો ખાસ કરીને શરૂઆતનો પાયો પોતાના બે પગ ઊંચા કરીને સૂંઢ વડે પાણી ફેંકે એવી રીતે કહેવા પ્રમાણે, એટલે કે ભારે વરસાદના યોગ બની રહ્યા છે. મિત્રો, ગઈકાલે આપણે આગાહી કરી હતી કે ગુજરાત ભારે વરસાદની આગાહી છે, તો એ પ્રમાણે મિત્રો 70 તાલુકાની અંદર વરસાદ પડ્યો. એવી રીતે આજે પણ એવી જ ઘટાડો નથી. ગઈ કરતા વધુ વરસાદ પણ મિત્રો આજ મળે તો નવાઈ નહીં. એટલે ગઈકાલે સારો વરસાદ જોવા મળ્યો. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળ્યો. તો નવા વિસ્તારોની અંદર વરસાદ પણ તમે જોઈ શકો છો. પહેલા છે તો તમે જોઈ શકો છો.